પોલીસ હેડકવાર્ટર ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો.
આજે અહીંયા જિલ્લા પોલીસ હેડકવાર્ટર ખાતે જિલ્લામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. આ કાર્યક્રમનો હેતુ એટલા માટે છે કે સામાન્ય રીતે અરજદાર, ભોગ બનનાર કે કોઈપણનો મિસિંગ હોય તો એવા સંજોગોમાં એમણે પોતાનો હકનો જે મુદ્દામાલ છે એ છોડાવવાની જે વહીવટી પ્રક્રિયા છે, કોર્ટના અભિપ્રાય, પોલીસના અભિપ્રાય અને કોર્ટનો હુકમ, આ પ્રકારની જે વ્યવસ્થા છે એ ખૂબ ઝડપી થાય, સરળ થાય અને પોલીસ વિભાગ છે એમને આવા ભોગ બનનાર કે અરજદારને પોતાનો કિંમતી મુદ્દામાલ પરત આપે તો સરળતાથી તેઓને પોલીસ સ્ટેશન ધક્કા ખાયા વગર એમનો પોતાનો મુદ્દામાલ મળી રહે એ માટેનો આ તેરા તુજકો કાર્યક્રમ અહીંયા રાખેલો હતો. તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં આજે સિમ્બોલિકલી કેટલાક લોકોને પોતાના કિંમતી દાગીના, રોકડ મુદ્દામાલ કે અન્ય મોબાઈલ વગેરે કિંમતી વસ્તુઓ આપવામાં આવેલી છે. આ સાથે જિલ્લામાં કુલ બે કરોડથી પણ વધારે મુદ્દામાલ છે એ જે તેના અરજદાર કે ફરિયાદીઓને પરત આપવાની પ્રક્રિયા કરવામાં આવેલ છે.
સાહેબ, કેટલા વર્ષથી ગુમ, મુખ્ય કઈ જૂનું કોઈ નીકળ્યું છે?
આ અગાઉ જૂના કેસ હોઈ શકે છે, પણ મુદ્દામાલ એમને કોર્ટમાંથી જે છોડાવવાનો હોય છે એમાં પોલીસ એમને સરળતાથી મદદ થાય અને એમનો પોતાનો જે મુદ્દામાલ છે એ ઝડપી મળી જાય એ માટેનો આ કાર્યક્રમનો હેતુ છે.